નમસ્કાર, હું છું Kinnariba Jadeja. આવશે તને મળવા નદીઓ સામેથી, આવશે તને મળવા નદીઓ સામેથી, છે શરત માત્ર એટલી કે પહેલાં તો સમંદર થઈ જા. આજે છે ને મારે તમને એક વાર્તા કહેવી છે. વાર્તા એક પિતા અને એક બાળકની. ના પપ્પા બાળકને બહુ કંઈક સમજાવે છે ને એને બહુ લાડ લડાવે છે ને એને કેટલું બધું સેક્રિફાઈસ કરે છે એના વિશેની વાર્તા નથી, પણ એક પિતા ખરેખર પોતાના રોલમાં કેટલા પરફેક્ટ હોય છે અને એને સંલગ્ન કરીને જગતના પિતાની વાત. એક બાળક હોય છે, જુદા જુદા રમકડાઓથી રમવાનો શોખ. નાના બાળકને શું જોઈતું હોય બીજું? એના પપ્પા એને લગભગ દર મહિને થોડા ઘણા નવા રમકડા લાવી આપે. એક દિવસ બાળક રમકડાઓથી રમતો હતો. બધા રમકડાની વચ્ચે એક કાચનું રમકડું ખરું, બાળકને અતિ પ્રિય, પણ એ કાચનું રમકડું તૂટી ગયેલું, એટલે બાળકને ખરોચ વાગશે એ બીકથી પિતાએ એ રમકડું બાળક પાસેથી લઈ લીધું અને દૂર મૂકી દીધું. બાળક રડવા લાગ્યો. પપ્પાએ બીજા બે ત્રણ રમકડા લાવીને આપ્યા, છતાંય બાળક સમજે નહીં, એ જ રમકડાની જીદ કરીને રડે. બાળક તો કેટલા જિદ્દી હોય ને. સ્ત્રી હઠ, બાળ હઠ અને રાજ હઠ, આ ત્રણ હઠમાં બાળ હઠ હતી આ તો. પિતાએ રમકડું ન આપ્યું. વાર્તા અહીંયા જ પૂરી કરું છું અને આ વાતને જગતના તાત સાથે સરખાવું છું. આપણે ઘણી વખત ઘણી બધી પરિસ્થિતિમાં એવું વિચારતા હોઈએ છીએ કે કાશ આ થઈ ગયું હોત તો, કાશ મને આ મળી ગયું હોત તો, કાશ મને આમ થઈ ગયું હોત તો, કાશ મારી પાસે આ હોત તો. આ આપણે હંમેશા જે આશાઓ બાંધીને રાખીએ છીએ ને, એના લીધે આપણે બહુ દુઃખી થઈએ છીએ. એક બહુ સરસ ફોટોગ્રાફ મેં જોયેલો એક જગ્યાએ, કે જેમાં એક નાનકડી બાળકી હોય છે જેના હાથમાં નાનકડું ટેડી બેર હોય છે અને ભગવાન એની પાસેથી એ ટેડી બેર માંગતા હોય છે, અને બીજી બાજુએ ભગવાનનો હાથ પાછળની બાજુએ હોય છે અને એમની પાસે મોટું ટેડી બેર હોય છે. આપણે જ્યારે વિચારતા હોઈએ કે ભગવાન આપણને આપેલી મીઠી મીઠી ચોકલેટ્સ કેમ છીનવી લે છે, પણ આપણને એ વાતનો અંદાજ નથી હોતો કે ભગવાન આપણી માટે થઈને અન્નના ભંડારો ખોલવા માંગતો હોય છે. ઈશ્વરની જે પણ પ્લાનિંગ છે ને એની અંદર ભરોસો રાખો. ભગવાન પર ભરોસો રાખનારા અર્જુનને પણ જેણે ધાર્યું નહોતું ને એથી વધારે મળ્યું. માટે ભગવાનનો પ્લાન સૌથી આગળ છે અને એટલું હંમેશા યાદ રાખવું કે ઈશ્વર ન ઈચ્છે ને તો આ ધરતી ઉપર એક પાંદડું પણ ન હલી શકે, તો તમારી અને મારી તો શું મિસાલ છે. તો આજની આ વાર્તાને અહીં વિરામ આપું છું. વધુ વાર્તાઓ લઈને આવતી વખતે મળીએ. બીજું એ કહેવાનું કે મારી વાતમાં કે મારી વાર્તામાં ક્યારેય પણ કંઈ ખામી લાગે કે કંઈ સારું લાગે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર જણાવો. આપ અહીં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લોકો સુધી વિડીયોને શેર કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નમસ્તે.